નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંજેલીથી અમારા સંવાદદાતા આતુર બાંભણિયા અંબારામ કે ખાટ સાથે. જિલ્લાના સંજેલી તાલુકાના સંજેલી ગ્રુપ પંચાયતની અનાજ માર્કેટમાં પટાંગણમાં સંજેલી સરપંચ શ્રી મનાભાઈ ચારેલના અધ્યક્ષપણા હેઠળ દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તથા ડીજે અને દારૂને સદંતર બંધ કરવા યોગ્ય ચર્ચા વિચારણા કરી સુધારો વધારો કરી અમલીકરણ કરવા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા ખર્ચાઓ ઘટાડવા તથા ડીજે અને દારૂને સદંતર બંધ કરવા યોગ્ય ચર્ચા વિચારણા કરી સુધારો વધારો કરી યોગ્ય નિર્ણયને લઈ અમલીકરણ કરવા મીટિંગનું આયોજન અનાજ માર્કેટમાં પટાંગણમાં ભીલપંચ સંજેલી એ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંજેલી તાલુકાના આગેવાનો કિરણભાઈ રાવત સાહેબ તેમજ તાલુકા પંચાયત સભ્યશ્રીઓ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, આદિવાસી સમાજના કાર્યકરશ્રીઓ અમરસિંહભાઈ બારૈયા, વડીલો, યુવાનોની આગેવાની ભાઈઓ તેમજ જનપ્રતિનિધિઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓ, સંજેલી વિસ્તારના ગ્રામજનો, શિક્ષકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા મોટા ખર્ચાઓ ઘટાડવા તેમજ ડીજે સદંતર બંધ કરવા માટે આવેલ આગેવાનો અને કાર્યકરોએ લાભ લઈ અને ગેરલાભ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ડીજે થઈથી થતું નુકસાન અને ગેરલાભ વિશે માહિતી આપવામાં આવી હતી તેમજ વધુ લેવડ દેવડથી થતું નુકસાન વિશે સમજણ આપવામાં આવી હતી. આમ સૌના મંતવ્ય સૌના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. બાદમાં ચર્ચા વિચારણા કરી યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમ કે સંજેલી ગામમાં ડીજે સદંતર બંધ કરવું, તેની જગ્યાએ સાદું વાજિંત્રો વગાડવા, ઢોલ શરણાઈ જેવા દીકરા દીકરીના લગ્નમાં લેવડ દેવડમાં ચાંદી પાંચસો ગ્રામ, સોનું ત્રણ તોલા અને એક લાખ એકાવન હજાર રોકડ રકમ લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. લગ્ન પ્રસંગમાં સમાજમાં થતા અન્ય ખર્ચ માટે રૂપિયા ત્રણ હજાર આપવાના રહેશે. લગ્નમાં ભાજેડિયાના વરપક્ષના રૂપિયા ત્રણ હજાર અને કન્યા પક્ષના રૂપિયા પચીસો, આમ મળી કુલ રૂપિયા પંચાવનસો આપવાના રહેશે. લગ્ન પ્રસંગોમાં જમવા માટે દાળ ભાત અને એક વાનગી મીઠી રાખવાની રહેશે. કન્યાદાન માટે ઘર ધણીએ જરૂર પડતું કન્યાદાન આપવું, સગા સંબંધીઓએ રોકડમાં કન્યાદાન કરવું. દીકરો દીકરી એક જ સમાજમાં ગામમાં જ ભાગી જાય તો એકાવન હજાર નો દંડ કરવાનો રહેશે. આપણી આદિવાસી દીકરી અન્ય સમાજમાં પરણવામાં આવે તો રૂપિયા પાંચ લાખ એકાવન હજાર દંડ વસૂલ કરવાનો રહેશે. આ મુજબ ભીલપંચ સંજેલી મળી દહેજ પ્રથા નાબૂદ કરવા તેમજ ખોટા મોટા ખર્ચા ઘટાડવા તથા ડીજે અને દારૂને સદંતર બંધ કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો અને અમલીકરણ કરવા સૌને હાકલ કરવામાં આવેલ છે. Bureau report, I seven news Gujarati, Sanjeli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.